નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ચાંદીપુરાને લઈને મોટા સમાચાર આવ્યા છે, દેવા માફીને લઈને ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું મિત્રો આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ચાંદીપુરા વાયરસની કોઈ દવા નથી તેવું મિત્રો ડોક્ટરો જણાવી રહ્યા છે. તો અત્યારે મિત્રો ચાંદીપુરા વાયરસ જે ખૂબ જ ઝડપીથી વકરી રહ્યો છે તેને હલકામાં ના લેવો, કારણ કે મિત્રો ડોક્ટરો એવું જણાવી રહ્યા છે કે આ વાયરસની કોઈ પણ દવા નથી અને કોઈ સારવાર નથી. કોરોનાથી પણ શરૂઆતમાં મિત્રો કોઈ રસી નહોતી એટલે કોરોના ખૂબ જ વકર્યો હતો. તેમજ મિત્રો ચાંદીપુરા વાયરસનો ત્રાસ ગુજરાતમાં વધી રહ્યો છે ત્યારે ગુજરાતના ઇતિહાસમાં મિત્રો પહેલીવાર ચાંદીપુરાથી 43ના મોત નોંધાયા છે. હજુ આના 54 દર્દીઓની સારવાર હેઠળ છે અને આ ચાંદીપુરા મિત્રો હિંમતનગરથી શરૂ થયો છે, જે હવે અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત સુધી પહોંચી ચૂક્યો છે. નોંધનીય છે કે મિત્રો ચાંદીપુરા વાયરસનો ચેપ બાળકોને લાગે છે. તેનો ચેપ માટીની માખી કરડે ત્યારે લાગે છે. ડોક્ટરોના મતે મિત્રો આ વાયરસની કોઈ પણ ચોક્કસ સારવાર નથી તેવું મિત્રો ડોક્ટરો જણાવી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘરઘંટી ખરીદવા માટે મિત્રો 20,000 રૂપિયાની સહાય સરકાર આપશે. મિત્રો તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગાર લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે રાજ્યના નાગરિકોને ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગના સ્વરોજગારીની તકો પૂરી પાડવા તેમજ મિત્રો જીવન ધોરણમાં સુધારો લાવવાનો હોય છે. આ યોજનાઓમાંથી મિત્રો એક મહત્વપૂર્ણ યોજના છે જેનું નામ છે મિત્રો ઘરઘંટી સહાય યોજના. આ યોજનામાં મિત્રો તમને સરકાર તરફથી ઘરઘંટી ખરીદવા માટે 20,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો મિત્રો તમારે આ યોજનાનો લાભ મેળવવો હોય તો આ યોજનાનું નામ છે ઘરઘંટી સહાય યોજના 2024. તેમાં મિત્રો ફોર્મ ભરી શકો છો અને અરજી પણ કરી શકો છો. જો મિત્રો તમારી અરજી પાસ થશે તો તમારા ખાતામાં સરકાર તરફથી મિત્રો 20,000 રૂપિયાની સહાય આપવામાં આવી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકાર દ્વારા વૃદ્ધોને મળી રહી છે મોટી ભેટ. જેની મિત્રો વાત કરીએ તો દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં વ્યસ્ત કેન્દ્ર સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વાયો અભ્યુદય યોજનાને વેગ આપવાનો નિર્ણય કર્યો છે. મિત્રો બજેટમાં મિત્રો સરકારે આ માટે વરિષ્ઠ નાગરિકોને કલ્યાણ ફંડમાંથી 279 કરોડ રૂપિયાની વિશેષ ફાળવણી કરી પણ દીધી છે. આનો મિત્રો ખર્ચ દેશના વૃદ્ધા આશ્રમનો અપગ્રેડ કરવા માટે, તેમને મિત્રો વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધોને આપવામાં આવતી તબીબી સુવિધાઓને અને સાધનોની સજ્જ કરવા માટે મિત્રો ખર્ચવામાં આવશે, જેમાં વૃદ્ધોને ચશ્મા, વાંસ, શ્રવણ સાધન, વોકર વગેરે મિત્રો આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ફળો માટે ખેડૂતોને 40,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો આ યોજનાની અંદર સરકાર તરફથી બાગાયત પાક પ્લાનિંગની મટીરિયલ્સના ખર્ચ માટે ઉપરની સહાય આપવામાં આવશે. મિત્રો તેની અંદર આંબા પાકમાં મિત્રો 100 અથવા તો કુલ ખર્ચ જે થયું હોય બંનેમાંથી જે ઓછું હોય તેને ધ્યાનમાં લઈને પ્રતિ હેક્ટર મિત્રો 40,000 રૂપિયાની સહાય મળવા પાત્ર રહે છે. પહેલા મિત્રો વર્ષ આંતરપાકને અન્ય ભગવતી પાકના પ્લાનિંગ મટીરિયલના ખર્ચમાં મિત્રો 50% લેખે મહત્તમ રૂપિયા 10,000 રૂપિયા હેક્ટર જે બેમાંથી ઓછું હોય તેની સહાય મળવાપાત્ર થાય છે. જામફળના પાકમાં મિત્રો કલમ ટિશ્યુ રૂપાના દીઠ મિત્રો વધુમાં વધુ જે સહાય ખરેખર ખર્ચ થયો હોય તેમાંથી બંનેમાંથી જે ઓછું હોય તેને ધ્યાનમાં લઈને મિત્રો રૂપિયા 44,000 પ્રતિ હેક્ટર સહાય મળી શકશે. આ યોજનાની અંદર મિત્રો તમારે પ્રમાણે લાભ લેવો હોય તો તમે મિત્રો લાભ લઈ શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ટોલ સિસ્ટમ અંગે ગડકરીએ મોટો નિર્ણય કરી દીધો છે. જેની મિત્રો વાત કરીએ તો નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લેતા હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી દીધી છે. તેમણે મિત્રો સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. જેમાં મિત્રો ગડકરીએ કહ્યું હતું કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અને ટોલ પ્લાઝા ઉપર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા મિત્રો ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન થશે. તમે મિત્રો જેટલી મુસાફરી કરશો તેટલા પૈસા કપાશે. ક્યારથી અમલ થશે તે અંગે મિત્રો કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જગતનો તાત ફસાયો લોનમાં. તો મિત્રો ગુજરાતના ખેડૂતો ઉપર બેંકનો 82,753 કરોડનું કરજ છે. જ્યારે મિત્રો 10 વર્ષ લોનમાં 48,653 કરોડનો વધારો થયો છે. બાકી દેવામાં મિત્રો તમિલનાડુ, આંધ્ર અને યુપી ટોપ 3માં આવે છે. ગુજરાત સહિત દેશના મિત્રો ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન અને બાકી દેવાનો છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોને દેવા માફી અને રાજ્ય કે ભારત સરકાર દ્વારા સમક્ષ હંમેશા માંગણીઓ ઉઠતી રહી છે. આ માટે મિત્રો આંદોલનો પણ થતા રહ્યા છે. સામાન્ય રીતે ખેડૂત બિયારણ, રાસાયણિક ખાતરની ખરીદી ઉપર સહિતની મિત્રો વિવિધ કારણોસર દર વર્ષે મિત્રો અથવા ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો અને કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ મિત્રો કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કારણોસર મિત્રો ખેડૂતો બેંકમાંથી લોન લીધેલ હોય તેની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધીનો વારો આવે છે. એટલે કે મિત્રો દર વર્ષે ખેડૂતો દેવા માફીની માંગણીઓ પણ ઉઠવા પામે છે. એટલે મિત્રો દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતો જાય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે કરી જાહેરાત કે હવે મિત્રો ફ્રીમાં ઇન્ટરનેટ મળશે. દેશમાં મિત્રો મૂળભૂત સુવિધાઓ સાથે મિત્રો ઇન્ટરનેટ જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ પસાર કરવાને લઈને વિચારણાઓ મિત્રો સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં મિત્રો દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે.
તેમાં મિત્રો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં મિત્રો સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ મિત્રો ગૃહને આ બિલની વિચાર કરવાની ભલામણ પણ કરી હતી. આ બિલનું નામ મિત્રો રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ આપવામાં પણ આવી ગયું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદે તબાહી બોલાવી, તળાવ ફાટ્યા. મિત્રો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના 236 તાલુકામાં વરસાદ થયો છે, જેમાં મિત્રો સૌથી વધુ વરસાદ આણંદ જિલ્લાના બોરસદમાં 14 ઇંચ વરસાદ મિત્રો નોંધાયો છે. જ્યારે મિત્રો વડોદરાની વાત કરીએ તો 9 ઇંચ વરસાદ નોંધાયો છે, જેને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાયા હતા. વિશ્વામિત્રી નદીએ મિત્રો ભયજનક સપાટી વટાવી દીધી છે. મલાઈ તળાવ ફાટતા મિત્રો 40 ઝૂંપડા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તંત્ર દ્વારા મિત્રો અહીંના નીચાણવાળા વિસ્તારોમાં તાત્કાલિક ખાલી કરવા માટે સૂચના પણ મિત્રો આપવામાં આવી ગઈ છે. આજે મિત્રો વડોદરા શહેરમાં શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર પણ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને 2000ના હપ્તા માટે આ કામ ફરજિયાત હવે કરવું પડશે. મિત્રો ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં મિત્રો રજીસ્ટ્રેશન થયેલા ખેડૂત લાભાર્થીઓ માટે 17મા હપ્તાના ચૂકવણા માટે મિત્રો લાભાર્થીઓને ચકાસણીની કાર્યવાહી આગામી 31મી જુલાઈ સુધી ચાલુ છે. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 13મા હપ્તાથી મિત્રો બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ એટલે કે ડીબીટી એનેબલ કરાવવું તેમજ 15મા હપ્તાથી મિત્રો ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવી ગયું છે. રાજ્યના ખેડૂતો લાભાર્થી ભાઈઓને અત્યાર સુધી ઈ કેવાયસી તથા મિત્રો બેંક ખાતાનું આધાર કાર્ડ સીડિંગ ઇનેબલ કરાવવાનું બાકી હોય તો તે મિત્રો ડીબીટી એનેબલ તમામ લાભાર્થીઓને સ્વતરે કરાવી લેવું તે મિત્રો ખેતી નિયામક શ્રીની યાદીમાં જણાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કરાર આધારિત ભરતી અંગે મિત્રો કરી ચોખવટ. આજ રોજ મિત્રો કેટલાક સમાચારો માધ્યમો તથા સોશિયલ મીડિયામાં સરકાર દ્વારા મિત્રો વર્ગ 3 અને વર્ગ 4 સહિત કોન્ટ્રાક્ટથી મિત્રો થયેલી ભરતી સ્થાને કાયમી ભરતી કરવા મિત્રો સરકારી ભરતીઓમાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા અંગે નિર્ણય લેવામાં આવ્યો બાબતના મિત્રો સમાચાર પ્રસિદ્ધ થયેલા છે, જે સત્યથી વેગળા છે. સરકાર દ્વારા મિત્રો આ બાબતે કોઈ પણ નિર્ણય લેવામાં આવેલ નથી કે આ અંગે સૂચના પણ આપવામાં આવેલ નથી. આ અંગેની સરકારી હાલની કોઈ નીતિ પણ મિત્રો યથાવત નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાતોરાત 2 લાખ રૂપિયાનું દેવું માફ. તો મિત્રો ચૂંટણી વખતે કોંગ્રેસ અને બીજી પાર્ટીઓએ એવા મોટા દાવા કર્યા હતા કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે, અમારી ચૂંટણીમાં જીત થાય છે તો ખેડૂતોને લોન માફી કરીને રાહત આપવામાં આવશે અને મહિલાઓને મિત્રો 8500 ખાતામાં જમા કરવામાં આવશે. તો અનેક નાના મોટી જાહેરાતો વિવિધ પાર્ટીઓ દ્વારા મિત્રો કરવામાં આવી હતી, જેના મિત્રો કેટલાક રાજ્યોમાં કોંગ્રેસની સરકાર પણ બની છે.
અને બીજી પાર્ટીની સરકારો પણ મિત્રો બની છે, તો ખેડૂતોને સહાય પણ આપવામાં આવી નથી અને મહિલાઓને પણ તેની કોઈ પણ સહાય આપવામાં આવી નથી, જેથી કરીને વોટ લેવા માટે અનેક પાર્ટીઓએ મોટા મોટા મિત્રો દાવા કર્યા હતા. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બક્ષીપંચના લોકો માટે મિત્રો આવ્યા ખુશીના સમાચાર. તો બક્ષીપંચ જાતિમાં આવતા બાળકોને જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે મિત્રો વર્ષ 1 એપ્રિલ 1978 પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની જરૂર પડતી હતી મિત્રો, જેના સંદર્ભમાં મિત્રો રાજ્ય સરકાર દ્વારા 6 જુલાઈ 2024થી નવો સુધારો લાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ ના હોય તો તેના બદલે રેવન્યુ રેકોર્ડનો પુરાવા તરીકે મિત્રો માન્ય ગણવામાં આવશે તેવી મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે અને બક્ષી પંચના લોકો માટે મિત્રો આ ખુશીના સમાચાર કહી શકાય. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.